ગુજરાત ગેસ કંપની સામે બાવળની જાળીમાં બે ગાય બાંધી રાખી હતી. ચોક્કસ માહિતીના આધારે અંકલેશ્વર એ ડિવિઝન પોલીસે મુક્ત કરાવી અજાણ્યા ઈસમો સામે ગુનો દાખલ કરી વધુ તપાસ શરૂ કરી હતી. અંકલેશ્વર એ ડિવિઝન પોલીસની ટીમ ઉમરવાડા રોડ પર પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે ઉમરવાડા રોડ પર ગુજરાત ગેસ કંપની સામે આવેલ બાવળની ઝાડી ઝાખરામાં બે ગાય ક્રૂરતાપૂર્વક કતલ કરવાના ઈરાદે બાંધી રાખી છે. જે માહિતીના આધારે પોલીસે સર્ચ કરતા ઝાડી ઝાખરાની અંદર બે ગાય ક્રૂરતાપૂર્વક બાંધેલી નજરે પડી હતી. પોલીસે ત્વરિત બંને ગાયોને મુક્ત કરી હતી અને વોચ રાખી હતી. જોકે કોઈ ઈસમ મુક્ત કરાવવા આવતા અંતે પોલીસે અજાણ્યા ઈસમ સામે કતલ કરવાના ઈરાદે ગૌવંશને બાંધી રાખવા બદલ ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી. તેમજ દસ હજારની કિંમતની બે ગાયને પાંજરાપોળ મોકલી આપવાની તજવીજ શરૂ કરી હતી.